એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ.
અલા અલગ ફોન આવે.
પણ તમે ફોન નહીં ઉચકતા. અમારા કાલનું કલાકથી બંધ છે લાઈટ, છોકરા.
આ જો,
તમને ખબર જ છે અત્યારે આપણે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર પૂછો, બહાર.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, દે તું ના બોલ વચ્ચે.
એટલે દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં વીડિયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વીડિયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વીડિયો લાઈવ ચાલુ, વીડિયો ચાલુ છે, વીડિયો ચાલુ છે. આવ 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 આવ, વીડિયો ચાલુ છે, આવ ચાલ.
કઈ કઈ નંબર બતાવ.
અમને
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ.
ફોન ક્યાં છે એ તમારો?
ફોન નંબર, કમ્પ્લેન નંબર
હમણાં નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ને, ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાત કરી લો.
હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા.
હમ અહીંયા અહીંયા લગા લો.
આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે?
હા હા,
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
લગાવ.
નેવ્યાસી એસી એસી
કેટલા
હા લગાવ,
ઓગણચાલીસ
ફોન છે? કેટલા ફોન છે?
હા લગાવ, ફોન નંબર લગાવ, લગાવ.
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ, કેટલા ફોન છે?
હા, બહુ બધા,
કેટલા
હા લગાવ, ફોન નંબર લગાવ.
બહુ બધા.
કેટલા ફોન છે?
કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસમો ફોન.
મારી વાત અમારે.
હા તો આવો ગમે.
ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા.
હા તો આવો.
હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ.
ડામોર.
તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે એમાં.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નંબર
દૂર એને વાત કરો. હે, એટલે
કશું નંબર?
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિસ ઓફિશિયલમાં છો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે અહીં નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન? નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાર ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર અંદર કામ.
ફોન ઉઠાવવાળો બીજો છોકરો છે.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
એ છોડો ને, મારી વાત સાંભળો ને
તારું તારું કામ કરજા,
મારો કોઈ નહીં.
ભાઈ.
તારું કામ કરજા.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
એ
આ તો કઈ નહીં, ના
છે.
એ પ્રશ્ન આવો અલગ છે.
ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળો.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં હોય.
તું એ આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું
હા,
તમે એનાથી વાત કરો તો કરી લો.
ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો.
તું આગળ જા.
જા જા, તું જાતે બસ.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લોક.
જૂના ખાલી ઓફિશિયલી હવારમાં વાત.
કાકા, એમની કોઈ ડ્યુટી? તમે શું તમે? આહો હો હો ભાઈ, પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા,
પડી ગયા.
તો બોલો, ચલો.
પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે.
હા, લખી દો.
એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે.
અમાર અમારી રોટી હું હે લખાઈ દો, ચલો.
તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
પણ કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આર્યો.
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
હા, લખાવો, ચલો ને.
મારે આમાં
હા, લખાવો, ચલો.
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
હા, ચલો, હાલો, લખાવો, ચલો, હાલો. હા, ચલો.
મારે મારે આમાં એટલે અમને કહેવાનું એવું નહીં
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અરે ભાઈ ભાઈ અમે
કીધું. અમારો શું પ્રશ્ન?
શું કહો?
એના કઈ મતલબ નહીં.
અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ
હા,
એટલે અમારા અમારે શું કરવાનું?
પીઓ બે, એ પીઓ બે, એ લોકો પીઓ.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબી માં જીબી માં એવું કે એવું કે કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેસવા આવીએ.
તમારે કમ્પ્લેન વાળા જોડે એમની જોડે કઈ માથાકૂટ નહીં. આપણે
હા, લા
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા ના, મમ્મીને જીનલ છે. ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું એ.
કયા નામની હતી?
કમ્પ્લેન લખાવી લાગે જ ના. ઓગણચાલીસ કોલ છે, કઈથી લખાવું? તમે કહો, ચાલો, કઈથી લખાવું ફોન? જોઈ લો, મારી મારી વાત સાંભળો. હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.
ફીડર જાય તો
અરે ફીડર નહીં ગયું, ચાલીસ કોલ કરું છું. મારા ઘરની એકલાની લાઈટ બંધ છે.
ગોવાલી ફીડર બંધ છે.
અરે મારા ઝઘડિયા ટાઉનની વાત કરું છું, ગોવાલી ફીડરની વાત નહીં કરતો સાહેબ.
આપણો ફોન નંબર એક જ છે.
આપણો ફોન નંબર એક જ છે.
ગોલા મગજ ના કર ને.
એવું એવું નહીં કેતો.
શું કહો?
ફોન કરી દે ને.
શું કહો?
પોલીસ વાળાને ફોન કરી દે ને, હમણાં આવી
એ તો હમણાં કલેક્ટરને ફોન કરું છું.
ભાઈ, વાત કરે.
કલેક્ટરને ફોન કરું, તમે ચિંતા ના કરો.
મારે શિવ શક્તિમાં લાઈટ નહીં, મારે બી નાના છોકરા છે.
કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા. હા, કલેક્ટર સાહેબ જ આવશે.
અલા, પણ તમારે કમલેન જોડે ભાઈ મતલબ છે નહીં, એની જોડે આપણે શું મતલબ છે? તમને કેમ છે?
અરે કલેક્ટર સાહેબ જ આવશે હવે અહીંયા.
હા, તો સાહેબ આવે તો આવવા દીધા, પણ આ ભાઈ છે કમલેન વાળા જોડે વાત કરી લો તમે.
હા, એ ભાઈને મેં કીધું કે ઝઘડિયામાં લાઈટ નહીં, મારે શિવ શક્તિમાં બી ઉપાધિ છે,
હા હા, તો આવે ગયેલા છે, કમલેન વાળા ગયેલા છે.
કઈ બી લાઈટ નહીં, મારા નાના નાના છોકરા છે, શું
એનો ફોન લાગે.
હવે ફોન ચાલુ થઈ ગયો.
કરવું અમારે?
હું કાર્ડ ચાલુ છે આ છોકરો
અરે ઓગણચાલીસ ફોન કર્યા કાકા.
પૂછો ને એમના બી.
અરે આર્ય, તમારી દેખતા જોઈ લો.
ના, એ સાચી વાત તમારી.
ના, સાચી વાત કઈ જોઈ લો, હું ખોટું બોલતો હોય તો.
તો તમારે હું નહીં એવું એટલે તમારે ફોન
કેટલા કોલ છે જુઓ આયા. એક મિનિટ જોઈ લો, આ જોઈ લો, આ કેટલા કોલ છે?
એ ના, સાચી વાત તમારી.
કેટલા કોલ છે? આડત્રીસ કોલ છે ને? ને હમણાં.
હા.